નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં, તમારી વિશ્વસનીય સ્થાનિક ન્યૂઝ ચેનલ. આજે દાહોદ જિલ્લાની એક ચોંકાવનારી અને મહત્વની અપડેટ લઈને આવ્યા છે. દેવગઢબારીઆ સબજેલમાંથી પોસ્કોનો આરોપી ફરાર, પરંતુ પોલીસે તેને ઝડપી પાડી લીધો છે. વિગતે સમજીએ આ પૂરી ઘટના. લીમખેડા તાલુકાના હાથિયાવન ગામનો બાવીસ વર્ષીય યુવક **મનોજ ભરતભાઈ કટારા** સામે પોસ્કો એક્ટ હેઠળ અત્યંત ગંભીર આરોપ છે. લીમખેડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ કેસમાં સગીર વિરુદ્ધ દુષ્કર્મ અને જીવનની ધમકી આપવાનો આરોપ છે. છેલ્લા સાત મહિનાથી તે દેવગઢબારીઆ સબ જેલમાં ન્યાયિક કસ્ટડીમાં હતો, પરંતુ તાજેતરમાં એક આશ્ચર્યજનક ઘટના બની. આરોપી મનોજે **બીમારીનું બહાનું** કરી પોલીસની કસ્ટડીમાંથી સારવાર માટે બહાર આવવાની તક મેળવી. દેવગઢબારીઆ ખાતે હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેણે પોલીસ કર્મીઓને ચકમો આપી સફળતાપૂર્વક ફરાર થઈ ગયો હતો. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચાવી દીધી. જેલ સુરક્ષા અને પોલીસ તંત્ર પર સવાલ ઉઠવા લાગ્યા. શું સુરક્ષા વ્યવસ્થામાં કોઈ ખામી હતી? આવી ગંભીર કેસના આરોપીને કેવી રીતે આવી તક મળી? પરંતુ દેવગઢબારીઆ પોલીસે આ કેસને અત્યંત ગંભીરતાથી લીધો. તુરંત જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ એલસીબી, એસઓજી, સ્થાનિક પોલીસ અને અન્ય ટીમોને સક્રિય કરવામાં આવી. જિલ્લાભરમાં નાકાબંધી ગોઠવાઈ, સર્ચ ઓપરેશન શરૂ થયું અને આરોપીના સંભવિત સ્થળો પર દેખરેખ વધારી દેવામાં આવી. પોલીસને ગુપ્ત માહિતી મળી છે કે આરોપી પોતાના ગામ હાથિયાવન તરફ જઈ શકે છે. તે મુજબ પોલીસે આરોપીના ઘરે છાપો માર્યો અને **મનોજ ભરતભાઈ કટારાના** તેના ઘરેથી જ ઝડપી પાડ્યો. પોલીસે તેને તુરંત જ સબજેલમાં પાછો મોકલી દીધો છે. ફરાર થવા બદલ તેની સામે વધારાનો કેસ પણ નોંધવામાં આવ્યો છે અને વધુ તપાસ ચાલુ છે. મિત્રો, આ ઘટના બે મહત્વની વાતો સામે લાવે છે. પહેલી, જેલ સુરક્ષામાં સુધારાની જરૂર છે. બીજી, દેવગઢ બારિયા પોલીસની ત્વરિત અને અસરકારક કાર્યવાહીએ આરોપીને ગણતરીના સમયમાં પકડી લીધો છે, જેથી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહી.
દેવ અ, લીમખેડા પોલીસ સ્ટેશન ના ખાતે દાખલ થયેલ પોક્સોના ગુનાનો આરોપી અ, દેવગઢ બારિયા સબ જેલમાં હતો, જે તારીખ આઠ બે બે હજાર છવ્વીસના રોજ કોઈપણ રીતે પોલીસની નજર ચૂકવીને જેલમાંથી ફરાર થઈ ગયો હતો. આ આરોપીને પકડી પાડવા માટે અ, પંચમહાલના રેન્જ આઈજીપી શ્રી સંદીપસિંહ સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી અ, રવિરાજસિંહ જાડેજા સાહેબ નાઓને નાઓએ સૂચના આપી અને અલગ અલગ પોલીસ સ્ટેશનની ટીમોની પણ રચના કરેલી અને એલસીબી, એસઓજીને પણ આરોપીને પકડવા માટે સૂચના આપી, જે અનુસંધાને ટેકનિકલ ટેકનિકલ માધ્યમથી તેમજ હ્યુમન સોર્સિસથી માહિતી મેળવી આજરોજ આરોપીને તેના નિવાસસ્થાનેથી પકડી લેવામાં આવેલ છે.
વધુ સમાચાર માટે ડીટીવી ન્યૂઝ સાથે જોડાયેલા રહો. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા વિચાર કમેન્ટમાં જરૂર જણાવો. નમસ્કાર.